અરવલ્લી જિલ્લામાં ખાતરની તંગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોને શિયાળુ પાક લેવાના સમયે ખાતરની તંગી સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસું પૂરું થતાં શિયાળુ પાક લેવાનો સમય આવ્યો છે, ત્યારે અરવલ્લીના મેઘરજ શહેરમાં ખાતર માટે ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. વહેલી સવારેથી જ ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હાલ ખાતરની તંગી વચ્ચે કાળા બજારમાં 1850 એ ડીએપી ખાતર મળતું હોવાનો આક્ષેપો પણ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોની હાલત એવી કફોડી બની છે કે મહિલાઓ પણ ખાતર માટે વહેલી સવારેથી જ લાઇનમાં ઊભી રહી જાય. ત્યારે આજે 500થી વધુ ખેડૂતો ખાતર માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહ્યા હતા.
મારું નામ સાહેબાભાઈ હીરાભાઈ રાઠોડ, ગામ સતીપુર, તાલુકો મેઘરજ. આજે ખાતરની કેટલી તંગી, ત્રાસી જાય લોકો. આવા મત આલી આલીને થાકી ગયા ને 15 ભાવે પણ આ કેટલો મોંઘો, 1700 રૂપિયા કરી દીધા. હવે ત્રાસી જાય, શું કરવાનું લોકોને?
અમે ખાતર લેવા સવારે વહેલા 6 વાગ્યાનો હાજર થઈ જવું હોય પણ ખાતર જ નહીં. કેટલી લેડીઝો ને કેટલા પુરુષો ઊભા છે સવારના. 2, 3 દાડ, 4 10 દિવસથી હેડી હેડીને થાકી જવું તો બધી ખાતર નહીં મળતું એમ. આ ખાતરમાં તો બાટલા બસ આવે તો બાટલા શું કરવાના ગરીબોને માટે? ખેડૂતો લોકો હેડી હેડી મરી જાય તો પછી આ કના ઓલે કરે આ સરકાર? ખારા બજારમાં જતું રહે ખાતર, ખારા બજારમાં એ નહીં મળતું એમ ભાવ હાલતો હોય તો પછી અમારે શું કરવાનું એમ? ખાતર જોઈએ અમારે. ખાતર ના ઓલે તમે તો કેટલા દંડથી ઊભો ઊભો છે, ખાતર જ મળે, ખાતર જ જોઈએ.
કેટલા દિવસથી ખાતર લેવા માટે આવો છો?
અઠવાડિયાથી હેડ હેડ કરીએ છીએ ખાતર માટે, ખાતર જ નહીં મળતું ને.
આજે કેટલા વાગ્યાની લાઈનમાં ઊભા છો?
ખાતર ના જોઈએ. અમે હવે 6 વાગ્યાથી આવ્યા છીએ સાહેબ હેડીને, તો સુધી ખાતર જ નહીં મળતું. ના કેટલી લાઈન છે, કેટલી પબ્લિક ધમધકી કરે, ખાતર જ નહીં મળતું.
હું ગામ કુણોલ, તાલુકો મેઘરજ, રાઠોડ મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ. અમે સવારના 6:30થી ઊભા છીએ લાઈનમાં અને અમે પુરુષો તથા સ્ત્રીઓ અમે ઊભા છીએ, છતાંય અહીંયા હજી એવું સહની અમને ખાતર મળી શકે એમ, કારણ કે એ લગભગ 500 પબ્લિક છે અહીંયા.
મોબાઈલ બંધ કરો, મોબાઈલ બંધ કરો.
અને બે નંબરમાં તો ખાતર ઘણું વેચાય છે, તો ગાડી અમે લાઈન કરીએ તો બી અમને ખાતર મળવા પાત્ર રહેતું નથી.
1850માં વેચાય છે બ્લેક.
1850માં બ્લેકમાં વેચાય છે, છતાં અહીંયા સહકારી આ મંડળીમાં ઊભા છીએ, છતાંય અમને એવું લાગતું નથી કે અમને ખાતર મળી શકે. અમને એવું અમારા મનથી એવું છે.
તમારી માગણી શું છે?
હા,
માગણી તમારી?
સરકારશ્રીને માગણી એવી છે કે લાઈનમાં ઊભા છીએ, મળતું નથી ખાતર, તો આ ક્યારે આવી આ મતલબ મુસીબત ક્યારે દૂર થશે એ કહેવા માગીએ છીએ અમે.
Hitendra Patel, Hind TV news, Aravalli.